નમસ્કાર વિદ્યાર્થી વાલી મિત્રો, હું Avinash Patel, MD, Gyanmanjari Group of Institute. ગુજરાતની અંદર શિક્ષણ ક્ષેત્રે એક નવો માઇલસ્ટોન એટલે Gyanmanjari 2.0 ईशावास्यम કેમ્પસ. આવો જાણીએ કેમ્પસ અને એનાથી અવગત થઈ. આમ તો જ્ઞાનમંજરી 2006માં એસ્ટાબ્લિશ થઈ. 2006માં ભાવનગરની અંદર જ્ઞાનમંજરીની સ્થાપના થઈ, ત્યારથી લઈ આજે નેક્સ્ટ યર એટલે કે 2026, આ 20 વર્ષ દરમિયાન જ્ઞાનમંજરીની અંદરથી એન્જિનિયરિંગ અને મેડિકલ ક્ષેત્રે ઘણા વિદ્યાર્થીઓએ અહીંથી પાસ આઉટ થઈ અને પોતાની કારકિર્દી બનાવી. જ્ઞાનમંજરીની લીગસી એવી છે કે જ્યારે જ્યારે કોમ્પિટિટિવ એક્ઝામની અંદર નવા બદલાવ આવ્યા, એ વખતે જ્ઞાનમંજરીએ એના ઉપર એક આગવું કામ કરી અને આગવું રિઝલ્ટ આપવાનું કામ આજે ભારત લેવલે કરેલું છે. જેમાં 2006થી 8ની પહેલી બેચ હોય કે જેની અંદર ગુજરાતની અંદર પહેલી જ બેચની અંદર એક સાથે 6થી 8 વિદ્યાર્થીઓને ટોપ 10ની અંદર મૂકેલા હોય. ત્યાર પછી જેડબલઈની એક્ઝામનો બદલાવ આવ્યો હોય કે નીટની એક્ઝામ કમ્પલસરી થઈ હોય, તો એવે વખતે આખા ઓલ ઇન્ડિયા રેન્કની અંદર 29th rank સુધી પહોંચાડી અને ગુજરાતની અંદર શિક્ષણમાં ખાસ કરીને નેટ જેડબલઈની નેશનલ લેવલની કોમ્પિટિટિવ એક્ઝામ જે છે એમાં ગુજરાત પણ એક યોગ્ય પ્રદાન આપી શકે અને અહીંથી રિઝલ્ટ આપી શકે એવું સાબિત કરવાનું કામ અત્યાર સુધી જ્ઞાનમંજરીએ કરેલું છે. સાથે સાથે જ્ઞાનમંજરીએ શિક્ષણની અંદર ખાસ કરીને 11, 12 સાયન્સની અંદર એક એવી સિસ્ટમ માર્કેટની અંદર એસ્ટાબ્લિશ કરી છે કે જેનું અનુસરણ કરીને પણ ઘણી બધી ઇન્સ્ટિટ્યૂટ અત્યારે વર્ક કરી રહી છે. આ ડે સ્કૂલનો કન્સેપ્ટ, વિદ્યાર્થીઓનું 24/7નું એકેડેમિક મેનેજમેન્ટ, એનું ફોલોઅપ, એ આખી જે ખાસ કરીને એવું કહી શકાય કે નીટ અને જેડબલઈ જેવી કોમ્પિટિટિવ એક્ઝામની અંદર પરિણામો લાવવા માટેની જે પ્રક્રિયા છે એનો ઉદ્ભવ સ્થાન કેવો હોય તો કહી શકાય એ જ્ઞાનમંજરીએ આજ સુધી સમાજની અંદર આપ્યું છે. તો આ 20 વર્ષ દરમિયાન લગભગ 4થી 5 હજાર ડોક્ટરો, એમબીબીએસ ડોક્ટરો, એમડી ડોક્ટરો એ જ્ઞાનમંજરી વિદ્યાપીઠના એલ્યુમિની વિદ્યાર્થીઓ છે. એવી જ રીતે ઘણા બધા આઈઆઈટીયન્સ, ઘણા બધા એન્જિનિયરિંગ ક્ષેત્રે પ્રદાન આપેલા વિદ્યાર્થીઓ પણ આ જ્ઞાનમંજરી વિદ્યાપીઠના એલ્યુમિની સ્ટુડન્ટ છે, જે અમારા માટે એક ગૌરવની વાત છે. તો હવે નેક્સ્ટ યર 2026થી ગુજરાત અને ઇન્ડિયા લેવલે એક શિક્ષણ ક્ષેત્રે નવો માઇલસ્ટોન લઈને અને આવેલું છે Gyanmanjari 2.0 ईशावास्यम કેમ્પસ. ચાર પાયાના બેઝિક સિદ્ધાંતો ઉપર બનાવવામાં આવેલું છે કે જેમાં વિદ્યાર્થીનો ગ્રોથ, વિદ્યાર્થીની મોડાલિટી, સ્પિરિચ્યુઆલિટી અને નેશનાલિટીના ચાર પાયાના સિદ્ધાંતો ઉપર આમાં વિદ્યાર્થીઓ વર્ક કરવાના છે.
આ ચાર સિદ્ધાંતો શા માટે? અહીં વિદ્યાર્થીનો ગ્રોથ થવાનો. આપણે બધા જાણીએ છીએ કે વિદ્યાર્થી 11, 12 સાયન્સ પછી નીટ જેઈઈની એક્ઝામ આપી અને પોતાની કારકિર્દી ઘડવા માટે થઈ અને આ કેમ્પસની અંદર આવી જાય છે. તો એ દરમિયાન વિદ્યાર્થીનો ગ્રોથ થવો તો જરૂરી છે. હવે જો વિદ્યાર્થીનો ગ્રોથ થાય અને સાથે મોડાનિટી ન હોય, તો અત્યારના મોડર્ન યુગની અંદર વિદ્યાર્થી પ્લેસ ના થઈ શકે અને એમાં એ આગળ ના વધી શકે. એટલે મોડાનિટી એડ કરવામાં આવી. મોડાનિટી હોય અને સાથે સાથે જો નેશનાલિટી ન હોય, તો આપણું જે વિઝન છે, આપણા વડાપ્રધાનનું વિઝન છે કે 2047માં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવું, તો એમાં કંઈક પ્રદાન આપવાની અંદર કંઈક પાછો પડે વિદ્યાર્થી. એટલે નેશનાલિટી એની અંદર એડ કરવામાં આવેલું છે. અને આ બંને ત્રણેય સિદ્ધાંતોની સાથે સાથે સ્પિરિચ્યુઆલિટી એટલા માટે એડ કરવામાં આવી છે કે વિદ્યાર્થી સ્પિરિચ્યુઅલ હશે. હું અહીંયા ધાર્મિકતાની વાત નથી કરતો, આધ્યાત્મિકતાની વાત કરું છું. સ્પિરિચ્યુઆલિટીને કારણે વિદ્યાર્થી છે એને સ્ટ્રેસ નહીં આવે, ફ્રસ્ટ્રેશન નહીં આવે, ડિપ્રેશન નહીં આવે અને પોતાને જે પડકારો આવશે, કોઈક જગ્યાએ એમને ક્યાંક હિંમતપૂર્વક કામ કરવાનું હશે, તો એની એનર્જી છે એ એને આમાંથી મળવાની છે. તો આ ચાર પાયાના બેઝિક સિદ્ધાંતો ઉપર જ્ઞાનમંજરી કેમ્પસનું નિર્માણ કરવામાં આવેલું છે. ઈશાવાસ્યમ એટલે કે ઈશ્વરનો વાસ. આ કેમ્પસની અંદર ઈશ્વર વાસ કરે છે. અહીં ઈશ્વર એટલે કે ભગવાન માટેનું મંદિરનું પણ નિર્માણ કેમ્પસની અંદર કરવામાં આવેલું છે અને વિદ્યાર્થીઓ સવારમાં રોજ એમને પ્રાર્થના કરી, એમને દંડવત પ્રણામ કરી અને એમના દિવસની શરૂઆત કરવાના છે. એટલે આ ઈશાવાસ્યમ કેમ્પસ એ ઈશ્વરના વાસ અને ઈશ્વરના હૃદયનું કામ છે એ આ ઈશાવાસ્યમ કેમ્પસની અંદર થવાનું છે. તો આ ઈશાવાસ્યમ કેમ્પસ, એની અંદર અલગ અલગ ઘણી ફેસિલિટી ડેવલપ કરવામાં આવેલી છે કે જેમાં તમે એન્ટ્રી કરશો ત્યારે પાર્કિંગ ફેસિલિટી, રજિસ્ટ્રેશન બિલ્ડિંગ, જ્યાં વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન થશે, વાલીઓ આવશે એનું રજિસ્ટ્રેશન થશે. સાથે કેમ્પસમાં એન્ટર થશો એટલે એડમિન બિલ્ડિંગ, સ્કૂલ બિલ્ડિંગ એ એડજોઇનિંગ બિલ્ડિંગ છે, as well as hostel building, mess એટલે કે કિચન, રસોડું, એનું બિલ્ડિંગ, ઓડિટોરિયમ અને સ્પોર્ટ્સ એઝ વેલ એઝ અલગ અલગ ઇન્ડોર ગેમ ફેસિલિટી. આ ફેસિલિટી સાથેનું એક મોડર્ન કેમ્પસ છે એ આપણે અહીંયા આગળ સમાજની અંદર મૂકવા જઈ રહ્યા છીએ. તો આવો જાણીએ, આ મોડર્ન કેમ્પસની વિઝિટ કરીએ.